ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો? તો અત્યારે વાગી ગયા છે 12:15 ને અત્યારે છે કે હું ફ્રી થઈ. અહીંયા શાકભાજી બધું મેં ધોયું. અડધું કંટોલા ને એવું છે ને ગામડેથી આવ્યું હતું, બટેટા અને ટમેટા ને એવું અહીંથી લીધું. અત્યારે છે ને શાકભાજી બી સારું નથી આવતું અને કેવું થાય છે કે થોડોક ટાઈમ રહીએ ને તા પેલું છે ને બધી જાય, પચપચી જાય છે, એવું થાય છે. અને જો અહીંયા મેં પૂજા પ્લેટ બનાવી, જો જુઓ, જે સાઈડનું મારે કરવાનું બાકી છે કલર નહીં. આ પિત્તળનો દીવો છે કે જેમાં તમે ઘીનો દીવો કરી શકો એટલા માટે. અને જે કોઈને બનાવવી હોય તો કોન્ટેક કરી શકે છે. આ મિની થાળી છે, એઝ એ ગિફ્ટ તરીકે કે પોતાના ઘરના યુઝ માટે પણ તમે કરી શકો છો. પછી આ છે એક 8 ઇંચની છે. આમાં જે છે ને દીવો એ ટી લાઇટ કેન્ડલનો થશે, કારણ કે આમાં પિત્તળની વાટકી નથી, એટલે આમાં ટી લાઇટ કેન્ડલ તમે મૂકી શકો છો. અને બીજું પણ મેં જો કરવા મૂક્યું છે, તમને બતાવું. જો અહીંયા ABCD મૂકી છે અને અહીંયા બીજી ડીશ છે, આનો ફાઇનલ કોટ કરવાનો બાકી છે. આ પણ ડીશ છે, આમાં ઊંધી ડીશ છે, કાંઠાવાળી બનશે. અને આ કોસ્ટર છે, ટી કોસ્ટર છે, એમાં 3 થઈ ગયા છે, એટલે આજે અનમોલ્ડ કરીને અને પાછા ટી કોસ્ટર એડ કરી દઈશ. અને આ જો પંચમાસી છે, આમાં એક મારે કસ્ટમાઇઝ ઓર્ડર છે કે જેને મોતીનું માં લખેલું હતું એમાં ઉપર મૂકવાનું હતું, નહીંતર મોમવાળા સ્ટીકર છે એ જ મૂકી દઉં છું. બટ આ રીતનું હતું, આમાં અલગ અલગ શેપમાં મેં ડિઝાઇન પાડી છે. પછી આ જે છે ને એ છે મિની ગણપતિ. આમાં મિની ગણપતિ આ નીચેના સ્ટેન્ડ આવશે અને આ ત્રણેય, અને હવે ઉપરનો જે કલર કોન્ટ્રાસ્ટ હોય છે તો એ રીતના કરી શકીએ. અને આમાં પણ ગણપતિ કરીને આ ત્રણેય અનમોલ્ડ થઈ જશે, આમાં ગણપતિ કરીને ફાઇનલ કોટ આવશે. એટલે 3થી 4 વસ્તુ છે. બટ મને એવું ભૂખ લાગી છે તો મેં કીધું ચલો જમી લઈએ. જમીન પછી રેઝિન આર્ટનું કરી નાખું અને કા પછી મારે છે ને ચણિયા ચોરીનું સ્ટીચ કરવાની છે, તો એમાં કેવી રીતના ફ્રેન્ડ્સ એનો કલર ન જાય ને એ તમને બતાવીશ કે એનો કલર છે ને તમે પછી અત્યારે ફર્સ્ટ ટાઈમ હોય ને કલર નીકળી ગયો હોય પછી એનો કલર છે ને ક્યારેય પણ ન જાય, તો એની ટિપ્સ છે ને એ હું તમને તમારી સાથે શેર કરીશ. તો અત્યારે કરું કે પછી ઉઠીને એ ટિપ્સને કરું એનું હજી કંઈ નક્કી નથી. એટલે પહેલાં તો ભૂખ લાગી છે એટલે જમી લઉં, પછી રેઝિન આર્ટનું કરી નાખું, કારણ કે એ સુકાતું થાય તો કાલ થઈ જાય, તો મારે કાલ ઓર્ડર નીકળી જાય એટલા માટે. તો પહેલાં રેઝિન આર્ટનું કરીશ અને કાં પહેલાં પલાળવાનું કરીશ, તો એ ટિપ્સ, કારણ કે એમાં પલળી જાય તો તારે રેઝિન આર્ટનું થઈ જાય, પછી એને સૂકવી દેવાની. અત્યારે પાછું વેધર એવું છે કે તડકો અને છાંયો થાય છે, એટલે કપડાં પણ મારે બીજો એક ઘણવો થાય છે ને તો એ પણ અંદર સૂકવવા પડશે, એટલે આને સૂકવવાનું દક થશે. હવે જો એટલે સાંજ સુધીમાં સૂકવાઈ જાય તો કાલે પાછું મારે પ્રેસ કરીને અને વસ્તુ બનવા માંડે એટલા માટે. તો ચલો મળીએ.
થોડું ઘણું બધું કામ કરી નાખ્યું છે. થાય છે. આ દૂધ છે ને ગામડેથી આવ્યું હતું તો સ્ટોક થઈ ગયો હતો, એટલે પછી આનું આઈસ્ક્રીમ કરવું છે, જે જાંબુ આઈસ્ક્રીમ અને કોઠી આઈસ્ક્રીમ આનું કરીશું. અને બીજું જો લોટ ચાળવાની બાકી છે, શાકભાજી ભરવાનું, અને આ દૂધ સાંજે પીવા માટે બનાવ્યું છે, ચવાના છે ને તો એના માટે. અને બીજું જો અહીંયા મેં જો રેઝિનનો આખો ફાઇનલ કોટ કરી નાખ્યો છે. ફાઇનલ કોટ આમાં પણ જો આ નવી ડીશ બનાવી છે, જે હું તમને કહેતી હતી ને, આ નવી ડીશ બનાવી તેમાં કોટ કરી નાખ્યું છે. પછી આ કોસ્ટર પાછા જે બનાવવાના હતા ત્રણ, તે કોસ્ટર બનાવી નાખ્યા છે. અને એવું છે ને આ પેલું જે સ્ટેન્ડ છે અને આ પંચમાસી જો એટલે કરી નાખી છે. એટલે એ બધું છે, એટલે આ બધું કાલે નીકળશે. અને બીજું જે થઈ ગયું છે ને આજે કમ્પ્લીટ કરવાનું છે. એટલે જો હવે જો આ દૂધ થઈ ગયું છે તો આને પણ ઠારવા મૂકી દઉં કે જેથી છે ને ફટાફટ ઠરી જાય, એટલે વાંધો ન આવે. એટલે એમાં મિલ્ક પાવડર મેં નાખ્યો છે, બીજું કાંઈ નથી, જાંબુનું છે એટલે જાંબુનો પલ્પ છે ને સ્ટોર કરેલો છે અમે, એટલે એને બ્લેન્ડ કરીને અને પછી આમાં એડ કરીશું. એટલે આને છે ને એકદમ ઠંડુ થઈ જાય ને પછી છે ને આને ફ્રીજમાં મૂકી દેવાનું 24 કલાક, એટલે કાલ સાંજ સુધી. અને કોઠીને પણ મૂકી દેવાની, એટલે બેયને હું છે ને યાદ કરીને ફ્રીજમાં મૂકી દઈશ, કોઠી નહીંતર ભૂલાઈ જાય. એટલે કાલે પછી કે અથવા તો રવિવારે અથવા તો કાલ સાંજે કે કરીને અને આઈસ્ક્રીમ કરી નાખીશ. તો એવું છે. તો ને જો શાકભાજી ભરવાનું બાકી છે તો મેં કીધું પહેલાં શાકભાજી ભરી લઉં. તો ચલો ફટાફટ કામ કરી નાખું. કપડાં તા એ સંકલીને બેડ ઉપર મૂકી દીધા છે, પછી મેં કીધું હવે ઠેકાણે કરી નાખીશ. મારે એ જે મિક્સરનું જે ગ્રાઇન્ડરની લેવા જવું છે અને ડીમાર્ટ જવું છે, પણ મેં કીધું જો વહેલો ટાઈમ મળશે ને તો જઈશ, તો રસોઈ પછી કરીને જ જઈશ. હવે જો હવે શું કરું એ એવું છે. તો ચલો મળીએ પછી. અત્યારે છે ને મારે એક ગ્રાઇન્ડર મશીન છે ને એ લેવા જવાનું છે. જો આ રીતનું છે ને આમાં છે ને નથી ચાલતું, આ નીચે હોય ને એમાં લીકેજ થાય છે, ખબર નહીં હવે કેમ લીકેજ થતું હોય. તો એ આ ને એ ને પછી અંદરથી છે ને શોર્ટ આવતો એટલા માટે. ને આમાં અલગ અલગ જાર હોય, આ સૂખા પીસે ને ઓલા પીસે ને એવું નોખું નોખું હોય, તો એમાં છે ને ખબર નહીં પાણી જતું ને તો છે ને શોર્ટ આવતો. એટલે એ રિપેર કરાવવા સાતમ આઠમ પહેલાંનું છેક દીધું છે, અઠવાડિયું નહીં પણ સાતમ આઠમ 15 દિવસ પહેલાં, પણ એનું કોઈ કોલ બેક નથી આવ્યો. એટલે અત્યારે ત્યાં જઈ આવું, ડીમાર્ટ જાઉં તો પણ લેટ થઈ જશે. હવે સાંજે શું બનાવવું, રાઈસ કરી નાખું કે અધર કંઈ કરું, રાઈસ કે સૂપ કરી નાખું, જોવો હવે શું બનાવવું, એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો આને હું રિપેર કરાવી આવું અને બસ પછી આવીને જો આનું બધું હું લઈને બેઠી જ હતી. મને આળસ થતી હતી કે નથી જવું, આ કાલે દેવાની છે ને તો એટલા માટે, પણ એનું ઘસાઈ ગયું છે. હવે ગોલ્ડન લાઈન લગાડીને આ બધાને ઘસવાની બાકી છે, તો મેં કીધું કરી નાખું. આ બધું ત્રણે ત્રણ આ બધી વસ્તુ છે ને અલગ અલગ કસ્ટમરની છે.
તો ચલો હું જઈ આવું. આ બ્લેન્ડર લઈને આમાં નીચેથી છે ને પાણી જતું હતું, ખબર નહીં. આ નીચે આપણે પીસીએ ને એટલે અહીંથી છે ને પાણી જાય અને ડાયરેક્ટ છે ને એ પાણી છે ને નીચે ઓલું જે ગ્રાઇન્ડર હોય છે ને એમાં ઉતરે. એટલે પછી તો આટલો ટાઈમ થઈ ગયો એટલે સોલ આવતો હતો, તો મેં કીધું રિપેર કરવા નાખી તો જઈ આવો. અને ડીમાર્ટ પછી એવો વિચાર છે કે કાલે મોર્નિંગમાં જઈશ, કારણ કે અત્યારે જાઉં તો ઓમ બી લેટ થઈ જાય અને હજી મારે લિસ્ટ બનાવવાનું બાકી છે કે શું શું વસ્તુ લેવાની છે. તો પાવડર તો છે ને લિક્વિડ તો હાવ ખતમ થઈ ગયું છે, એટલે એ તો લેવા જવું જ પડશે. એટલે કાલે મોર્નિંગમાં મારે જવું જ પડશે. તો ચલો મળીએ આવીને. શું કરવા ગઈ હતી ને એનું તો કાંઈ સક્સેસ ન થયું. હજી ગ્રાઇન્ડર છે ને રિપેર થઈને આવ્યું નથી, એટલે કાલે કીધું છે, હવે જોઈએ હવે કાલે થાય છે કે નહીં. અને અત્યારે ડિનર માટે રાઈસ, જીરા રાઈસ અને ટમેટો સૂપ આજનો એ મેનુ છે. અત્યારે બસ બંને બાફવા માટે મૂકી દીધું છે અને હમણાં બફાઈ જાય એટલે પછી ફાઇનલ એનું કરી નાખું. અને સૂપ તો હું ગાળી નાખીશ, પછી વઘાર પછી કરીશ, કારણ કે એ તો ગરમ ગરમ હોય તો જ સરસ લાગે, નકર ઠંડુ ન સારું લાગે એટલા માટે. તો જો અહીંયા રાઈસ પણ બની ગયા છે, જેમાં ચટણી મેં નાખી છે, કારણ કે એકદમ પહેલાં ન ભાવે એટલા માટે ઓનલી ફોર જીરા રાઈસ કર્યા છે. અને અહીંયા સૂપ પણ બની ગયું છે, મસ્ત મજાનું, એકદમ ટેસ્ટી. અને આ રીતની એની થિકનેસ છે જો. તો સૂપ ને રાઈસ હાલશે, અત્યારે ઢાંકીને મૂકી દઉં. બસ હવે એના આવવાનો ખાલી ટાઈમ જ છે, તો બસ હવે આવશે એટલે જમી લેશું. તો એવું છે. અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.